જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આજે જો સવાર સવારની આવી ગઈ છું વાડીએ અને મકાઈ વાઢી લીધી છે. જો બધી હારી પણ લીધી છે. આ સવારનું આજ કામ હાલતું હતું, બધી મકાઈ વાઢી અને હારી લીધી છે અને આપણે અહીંયા મૂકી દીધી છે. હવે આમાંથી છે ને ડોડા બધા કાઢી લેવાના છે અને પછી એના પૂળા વાળી અને મૂકી દેવાની છે. સુકાઈ જાય એટલે પછી ઢોરને નાખવા માટે સ્ટોર કરી દેવાની છે. આપણે આજ ખરાડ છે એટલે હાથી હાંકવું છે, એટલે ઉતાવળ હતી, નકર ડોડા બરોબર પાક્યા નહોતા, પાકી જાય એના માટે રેદ હતી, પણ વરસાદ એટલો આવ્યો કે ઉતારવાનો મોકો મળ્યો નહીં. અને એમને જ બધી મકાઈ વાઢી અને હારી લીધી છે અને હવે હું પછી ડોડા તોડી લઈશ. અને આજ આપણે થોડું ઘણું હાથી કાલે હાંક્યું હતું હાથી, અને આજ હવે મકાઈ વાઢી લીધી છે એટલે આજ હવે પાછું બપોર પછી આમાં હાથી હાંકવાનું છે. ખરેડ દીધી છે એટલે. અને હવે આ જોઈ લો આપણે મગે તે મારે આજે મગની શીંગું બધી ઉતારી અને મગ પણ હારી લેવાના છે. અને ને બસ એ જ કામ છે આજ તો. મકાઈ હવારના વાટતા હતા અને પછી બધી હારી મકાઈ અને હવે મગ ઉતારવા છે. મિત્રો, તમે શું આજે કામકાજ કર્યું? જે ખેડૂત મિત્રો હોય જરૂરથી જણાવજો. અમારે જો આવું બધું, કારણ કે હાથી હાંકવામાં મકાઈ નડતી હતી એટલે આપણે કાઢવી જ પડે તે. અને આ જો જે અડદ તે ઊભા છે, અડદમાં ફાલ આવી ગયો છે, જોઈ લો, દેખાય છે તમને મિત્રો, જોઈ લો ને. અડદના શાક કર્યો તો આપણે ખાવા પૂરતો તે એક, એમાં પણ ફાલ સારો આવ્યો છે. અડદની શીંગું બેસી જશે અને એને પણ શીંગું ઉતારવાનું હોય, આપણે એ બધા જ એમને ખેંચીને ભેગા કરીને હારી લેવાના હોય અને પછી શીંગું બેઠા બેઠા તોડવાની હોય છે. એવી રીતે અડદની ખેતી અમે કરવી છે. બધા પોતપોતાની રીતે કરતા હોય છે, પણ અમે તો એવી રીતે કરીએ છીએ. તમે કેવી રીતે મિત્રો કરો છો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને કાલે સવડું માર્યું હતું, આજે સરસ કોરું પડી ગયું છે એટલે જે આજે રાપ હાંકવાની ને અમુક એમાં છોડવા ઊભા હોય એમાં આપણે ઘોડા હાંકવા પડશે અને પછી પાળા સડશે, કારણ કે હવે કપાસ થઈ ગયો છે આપણો મોટો મોટો, જોઈ લો, પાળા ચડાવવાની જરૂર છે, નકર પાછો વરસાદ આવે એટલે પડી જાય એમ, કારણ કે પવન હોય વરસાદ સાથે અને પાળા ન ચડાય આપણે તો કપા બધો આડો પડી જાય, એટલે પાછી નુકસાની થાય આપણને. એટલે હવે આપણે આ કપાસમાં હાથી હળ હકાઈ ગયા છે. અને જો આ ભીંડાના છોડવા છે, ક્યાંક ક્યાંક અહીંયા પણ ભીંડો આપણો સારો થઈ છે. અને જો ભીંડાની શીંગો કેવી સરસ આવી ગઈ છે, કૂણી કૂણી, બહુ મજા આવે મિત્રો શાક કરીને ખાવાની. અત્યારે તો આમ બધું બકાલું લગભગ ઉતરવા માંડ્યું છે. અને કે બીજું કાંઈ નહીં મિત્રો, જય માતાજી. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. આવજો. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. ગુડ મોર્નિંગ કહેવાનું કદાચ ભૂલાઈ ગયું હોય તો કહી દઉં અત્યારે. સારું, આવજો મિત્રો, અને પૂરેપૂરો વિડીયો જરૂરથી જોજો મારો, ને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. કેવી સરસ વરાપ નીકળી છે ને આજે, મસ્ત મોલાતને મજા આવી ગઈ હોય એવું લાગે છે મને તો, સાચું કહું છું, કારણ કે કેટલા દિવસથી આવી વરાપ નથી નીકળી. અને હવે મારે કરવું છે મગ ઉતારવાનું કામ, તો તમે જુઓ મારો બ્લોગ અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આવજો, જય માતાજી બધાને. ફરી વારથી કહી દઈશું, કારણ કે મને તો એમ થાય છે કે હું મારા મિત્રો સાથે વાત જ કર્યા કરું, પણ એટલો બધો મારી પાસે ટાઈમ નથી હજી હજી. તો આપણે રાત્રે લાઈવમાં મળશું, જરૂરથી લાઈવમાં આવજો. 8:30, 8:15, 8:30 પછી ફ્રી થઈ જઈશ તો આવીશ. સારું, જય માતાજી, આવજો બધા મિત્રો.